હા, રાજકોટમાં એક ભૂરો છે, એના બાપાનું નામ ભગો. ભૂરો ને ભગો એની જોડી છે. એમાં એક દી બાપ દીકરો બે બેઠા હતા, હું વાણી કરતા હોય બેઠા બેઠા. બાપ દીકરો બેઠા હોય તો આપણને એમ લાગે કે બે મિત્રો હોય છે, એવી રીતે રહે. એમાં બે બેઠા હતા ઢોલીઓ ઢાળીને, તો સામેથી શેઠ આવતા દેખાણા. ભગો કે ભૂરા શું? એ કે શેઠ આવે છે. કેમ? એ કે તારા લગ્ન થયા ને વાયણું તેડવા આવ્યું ને તેથી 10 કિલો જાંબુ લઈ આવ્યા હતા, હજી પૈસા દીધા નથી. તો કે એમાં તમે મૂંઝાવ, મારે કે હમણાં એ ઉઘરાણી કરશે. હવે એ કે હામાં ન લઉં તો હું ભૂરો ભગાનો નહીં. પણ કેવી રીતે એ મારે જોવાનું, બેહો છાનું મને, તમારે તો ખાલી એમ જ કહેવાનું ભૂરા એ ક્યાં જાંબુ, એટલું બાપા તમારે કહેવાનું. ભલે શેઠ આવ્યા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બોલો. એ કે જાંબુના પૈસા શેઠ કે પોગાડ્યા નથી હજી તમે. કે ભૂરા ક્યાં જાંબુ? ભગાએ એમ કીધું એના બાપાએ. તો ભૂરો કે હવે આ તેથી મારી વહુને તેડવા આવ્યા, વાયણું લઈને ઓલા લોકોને 10 કિલો જાંબુ લઈ આવ્યા. તમને ખબર હોય તો 20 મહેમાનને દાખલ કરવા પડ્યા, તમને ને મને દાખલ કરવા પડ્યા. 7,000નું આપણું બિલ આવ્યું, 20,000નું ઓલા લોકોનું બિલ આવ્યું. આ બધા આની પાસે લેવાના, કેસ કરવો હોય કે એની માથે. અને શેઠ મૂંઝાણા કે મહેમાનનું રહેવા દો, તમારા બાપ દીકરાનું 7,000 આપી દઉં. તો કે આપી દો, હાલો, અને ઉપડો અહીંથી. હા, હામાં 7,000 લીધા, બોલો. આને હું મોંઘવારી નડે. આ માણસના જીવનમાં દવા, હવાના હાસ્ય ત્રણેય જીવનમાં ઉપયોગી છે. દવા જેટલી માણસને કામ કરે છે ને એટલું માણસની જે કાળજી હોય ને ખાવા પીવામાં ધ્યાન રાખે, કાળજી રાખે કે શું વસ્તુ ખાવાથી શું થાય શું ન થાય. ગઈઠા થયા પછી બે લોટા ઘી પી જાય શું થાય. ખાવા પીવામાં ઘણી ધ્યાન રાખવી પડે, કાળજી રાખવી પડે. ભૂખ લાગે ને ખાવ ને એનો આનંદ બહુ આવે. ભૂખ ન લાગી હોય ને ખાવ બીમાર પડી જાય. દાંત આવે ત્યારે દાંત કાઢો તો જલસો આવે, દાંત ન આવે ને દાંત કાઢો નળે. હા, એક કોક આપણી નજર સામે ભપ દઈને પડી જાય પછી ત્યાં દાંત ન કાઢે, કારણ કે પછી નકર આપણને જોઈને 20 બીજા દાંત કાઢે, એવી સ્થિતિ સર્જાય. ઓલો લોટકો જણ હોય ને એના તમે દાંત કાઢ્યા હોય તો એ માર્યા વિના ન મૂકે. પછી આપણને મારે તો આપણા દાંત ત્રણ બીજા કાઢે, તો ત્રણ જણા બીજા આવે તો એની હારે જપા જપી થાય. એ દાંત કાઢવાનું 30 જણા સુધી પૂગે. હા, એક જણો કે તું કાંઈ ગપ ગપ કરીશ માં કે 34 દાંત પાડી નાખી. તો પડખે વાળો કે ભાઈ 34 નો હોય 32 હોય. કે હા મને ખબર હતી તું વચમાં બોલીશ, બે તારા ગણ્યા. હા, તને બોલવાની ટેવ છે. હા, વચમાં બોલીશ અને મારે તને બે ઝાપટ નાખવી પડશે ને બે દાંત તારા પાળવાય પડશે, એ ખબર હતી. હા, અમદાવાદમાં એક ભાઈના બાપા ગુજરી ગયા. અમદાવાદ એવું સિટી છે, પાલડી રોડ ઉપર નનામીઓ વેચાતી મળે. એ તો ગ્રાહકની રાહ જોતા છે ને કઈ આવે એમ.
એમાં એક ભાઈના બાપા ગુજરી ગયા, રિક્ષા ભાડે કરી નનામી લેવા ગયો. રિક્ષાવાળો એવો વાયડો હતો તો હાથીકા જેવો ત્રાહો બેસી જાય સીટ ઉપર, પગથી સાઈડું આપી જાય. બે ફાર્મ રિક્ષા હાકી તો વાં ઉતરીને ઓલો કે નનામી વાળાને એ કે ત્રણ નનામી આપો. તો રિક્ષાવાળો કે ત્રણ ગુજરી ગયા? કે ના ના બાપુજી એક. તો કે આ ત્રણ શું કરવી છે? એ કે તું હાકસ એવી રીતે આપણે બેયની લઈ લઉં ને એમ. આ ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાહે અહીં? બજારમાં એક જણો આયલો જતો હતો ને તો ઘડિયાળનો કાંટો મળ્યો, તો ખીચામાં નાખ્યો. તો કોઈએ પૂછ્યું ભાઈ આ કાંટો કેમ ખીચામાં નાખ્યો? એ કે આજ કાંટો જડ્યો, કાલ ઘડિયાળ જડે. આવું ભેગું કરતા હોય, પરબારું જડે એવું ગોઠવવું માણસને. હા, એક જણાને ઘેરે ધબધબાટી બોલતી હતી ને તો મેં જોયું, પણ એ ભાઈએ કીધું બહાર નીકળે તો કાંઈક કંઈક, એટલે મેં એને બહાર બોલાવી. મેં કીધું છે હું? મને કે ધીરુભાઈ ભૂખ ભેગા કરી દીધા. અને મેં કીધું એને નથી કરી દીધા, તમે થઈ ગયા. એ અહીં દેવા આવ્યા હતા સામેથી કે ના ના એમ તો અમે બે ત્રણ ધક્કાઈ ખાઈ આવ્યા હતા. તો મેં કીધું હાથે ભંગાણા એમ કયો. પણ એને અદ્ભુત એક કવિતા કીધી મને કે આ ફૂલણસી ફેશનમાં ફરતી કરતી કામા એવા લોન લઈને શોપિંગમાં નીકળે જાણે એ ટહેલવા આંટો મારવા નીકળી હોય એમ જાય. મને કે હિરોઈન જેવો શોખ ધરાવે, પહેરે નવા જોડા, વગર કારણે આંગણે જામે લેણદારોના ટોળા. મને કે તમને ઓલા પાંચ જણા હામાં મળ્યા ને? મેં કીધું હા. મને કે એ હમણાં કાઠલા ચાલીને ગયા. હા, વાયદો આપ્યો દેવા પડે. મને કે આના હારુંથી એટલા એટલા અમારા ઉપર દેણા થઈ ગયા. લોન બચત બધી વાપરી ખાધી, માથે કરાવ્યા દેણા, હપ્તા ભરી ભરીને હું હચમચ્યો, આણી વિપત વેળા, કંટાળ્યો કંકાસથી તારા, હવે નથી રહેવું તારી ભેળા, ત્રાસી ગયો હું ત્રાસથી તારા, લેવા છે છૂટા છેડા. મેં કીધું આ છૂટા છેડા લેવાના ન હોય તો હાથે થઈ જાય. મને કે કેમ? મેં કીધું એ એકબીજાને જામે નહીં બીજું શું થાય? બે માણસને ઘરમાં મેળ હોય ને તો જીવનમાં ક્યાંય છૂટા છેડા લીધે કોઈ સુખી થયા એવો રેકોર્ડ નથી. સુખી થઈ ગયા કોઈ છૂટા છેડા લઈ લીધા ને પછી સુખી થઈ ગયો એવું હું નથી માનતો. જોજો ક્યાંય મેળ ન પડે ને માણસને પૈણવા હારું પેલા હળિયું કાઢે, પછી છૂટા છેડા હારું હળિયું કાઢે, પાછું બીજું ઘર કરવા હારું હળિયું કાઢે. 60 વર્ષે ઘરભંગ થયા ને વળી સમાજમાં કે મારા જેવું ધ્યાનમાં રાખજો. કીધું લાકડા રાખ્યા 30 મણ. હા, કમ્પ્લીટ જ રાખ્યા. મેં કીધું હા તો હું તો નથી ને હાથે હળગ છે. હા, હમણાં ટ્રેન પાટા નીચે ઉતરી ગઈ, ખેતરમાં વહી ગઈ, બે ચાર ડબ્બા ખડી ગયા, કોઈના પગમાં ફ્રેક્ચર થયા ને કોઈના હાથમાં ફ્રેક્ચર થઈ ગયા ને કોઈને માથા ફૂટી ગયા. તો રેલવે સ્ટેશનના સાહેબ આવ્યા અને જે ગાડી હલાવતો તો એને કીધું એ કે કેમ ગાડી નીચે ઉતરી ગઈ? એ કે સાહેબ પાટે એક માણસ ઊભો હતો. કે એક માણસને મારી નખાય, એક માટે આટલાને હેરાન ન કરાય. કે એના હારું જ હેઠી ઉતારી, પડખે ગાડી ગઈ ને પછી ભાગ્યો.
પણ મારો કવાજી કે ઘામાં ન આવ્યું, એની વાહે ગાડી કરી. તમે જો, જેટલો ભારે ખોરાક છે એ જે મહેનતવાળાનું શરીર હોય ને, જે માણસ કાળી મજૂરી કરતો હોય, મહેનત કરતો હોય, એને એ હજમ થાય. ગાડીઓમાં ફરતા હોય એને એ હજમ ન થાય, એના માટે પચે નહીં, એને તકલીફ પડે. વજનવાળી વસ્તુ ખવાય નહીં, એટલે એને ભાત ખાવાનો કે હવે તમારું ધોરું થઈ ગયું, ધોરા ખાવ. ગઈટા માણસને ડૉક્ટર ભાત ખાવાનું કે દાળ પીવાનું કે, શું કામ? એટલા માટે. એક બેન એની બેનપણીને કહે, મારા પતિનો આવતીકાલે જન્મદિવસ છે, તો એવી કઈ યાદી આપું કાયમ માટે યાદ કરે? એ કે છૂટાછેડા આપી દે, જીવે ત્યાં સુધી સંભાળશે. હા, એની વાત નથી. હાસ્યની વાતો ઝીણી ઝીણી તમે નજર કરો તો મળી જાય આપણને. બજારમાં એક જણો દાંત કાઢી જતો હતો. મેં કીધું કેમ દાંત કાઢે? તો મને કે ધીરુભાઈ કૂતરો કરડ્યો. તો મેં કીધું દાંત નો કટાય, ઇન્જેક્શન આવશે 14. તો હા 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 મીંડું કરવું. પણ મેં કીધું દાંત શું કામ કાઢે છે? કે કૂતરો કરડ્યો. પણ મેં કીધું 14 ઇન્જેક્શન આવશે તારે. મને કે દાંત એટલે આવે છે કે એ કૂતરાને દાંત નહોતા. હા, એ કે પીંડીમાં ગલગલિયા કરતો એવું થયું મને. હા, ઉધારમાં માણસને લેવામાં ખબર નથી પડતી. બોલો, પછી બિલ ચૂકવવા ટાણે રાયડું નાખતા હોય, આ ભાવ વધારી દે છે, ગામ કરતા આના દોટા ભાવ છે ને. હવે કાકા 3 વર્ષ લ્યો ન થાય. હા, વેપારી નો વાંક કાઢતા હોય. કોકનો વજન કરવો હોય ને, તમે એક ટૂંકો દાખલો લ્યો કે 1 કિલાનો વજન કરવો છે તો તમારામાં હામો 1 કિલાથી ઉપર વજન હોવો જોઈએ, કાં 1 કિલો પૂરો હોવો જોઈએ, તો જ ઓનો વજન માપી શકાય. 1 કિલોનો વજન કરવો હોય ને 100 ગ્રામ લઈને જાઓ, એ મેળ ન પડે. અમે તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, પ્રતિષ્ઠા દુરીજનો પાયમાં અને સજ્જનને બદનામ જોયા છે. ખરેખર કદર કરતો નથી આજનો માણસ. તમે જુઓ, સજ્જન માણસ છે એની કિંમત નથી થતી. એટલે ભગવાન કવિને કહે છે, પ્રભુ તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, અહીંયા પ્રતિષ્ઠા મળે છે દુર્જનને, સજ્જનને બદનામ જોયા છે. ખરેખર નેક આદમીની કદર કરતી નથી દુનિયા, અને શેતાનોને પૂજાતા ગામે ગામ જોયા. ખરેખર કૃષ્ણ દવે એનાથી આગળ બહુ સારી વાત કરી છે કે કાન એ થૂકવાનો ખૂણો નથી. આપણને ભગવાને કાન દીધા છે. કાન છે ને એ તો ખરેખર વાયર વિનાનો, બિલ વિનાનો ટેલિફોન છે. જીવો ત્યાં સુધી વાતું થાય. બેરા હોય એની એક વાત સારી, કોઈ ગાયડું દેવા આવે તો મશીન બંધ કરીને બેઠા હોય.
ભલે ને ધરણિયા બોલે, ગાયરું દઈને વહી જાય, પછી મશીન ચાલુ કરે. એને મૂંગું ફિલ્મ જોતો એવું લાગે. આ કાનેથી બને ત્યાં સુધી નબળી વાતો ન સાંભળવી. કાન એ થૂંકવાનો ખૂણો નથી, નથી પેટ ઈ કોઈનો ઉકેડો. આ પેટ છે એ ઉકેડો નથી, ગમે એ ડાયબા જ રાખવામાં. પાઉં ભાજી કે નાખ, રગડો કે નાખ, પાણીપુરી કે નાખ. કાન એ થૂંકવાનો ખૂણો નથી, નથી પેટ ઈ કોઈનો ઉકેડો. આપણા આ ચહેરા પર બીજાના નખ, આ વિકૃતિ રૂપી વિદેશી સંસ્કૃતિના નખ, ભલા માણા ભારતની સંસ્કૃતિને વિખોડિયા ભરી જાય. કાન એ થૂંકવાનો ખૂણો નથી, નથી પેટ ઈ કોઈનો ઉકેડો. આપણા આ ચહેરા પર બીજાના નખ, શેના મારી જાય છે ઉજેડો. અરે માંદા પડવાનું પોસાય કદી કોઈ નહીં. અને પૂછ્યા છે આ ડોક્ટરના ભાવ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. અમારા ડોક્ટર સાહેબ બેઠા એટલે કહું. હા, લીમડાને આવી ગયો છે તાવ, લીમડાના દાદા કે કઈ કઈને થાકી ગયો કે જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. આમ તો હકીકતમાં હું પ્રેમની વાત કરતો તમને. હા, પ્રેમ છે ને, પ્રેમ એમ કરો તો એ ગલગલિયા થાય. હા, ઘણાયનું નામ જ પ્રેમજી હોય. પછી 37 વર્ષ સુધી આંટા મારતો હોય, પછી એકલો એકલો ગાતો હોય. મેં પૂછા કેમ છે કેમ છે, પ્રેમ તો એ પોતે જ છે. હા, અમારે એક રાકેશ પટેલ છે, એને બહુ સારી વાત લખી છે. પ્રેમને નાત જાતના અંતર નથી હોતા અને પ્રેમને વગાડવાના કોઈ જંતર નથી હોતા. હા, એ કંઈક વાગી જાય, વાગે તેથી ત્રીજી શેરીમાં ખબર પડે કે વાગ્યા. હા, પ્રેમને નાત જાતના અંતર નથી હોતા અને પ્રેમને વગાડવાના જંતર નથી હોતા. પ્રેમ કોઈને થઈ જાય છે એવા મંતર નથી હોતા, નકર બધાય માદળીએ બાંધી લે. પ્રેમ કોઈને થઈ જાય એવા મંતર નથી હોતા, પ્રેમ કોઈ પણના નિરંતર નથી હોતા અને પ્રેમ વચ્ચે દિવાલોના ચણતર નથી હોતા. અને પ્રેમ કરવાનું શીખવાડવું પડે એવા પાસે ભણતર નથી હોતું. હા, એ તો એમને એમ થાય. હા, પ્રેમને દેણું ખબર ન હોય તો થઈ જાય, બોલો. પછી ખબર પડે કે આ ધંધો કરવા જેવો નહીં. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, દીપક ધ્યાન પતંગ લગો પનહારી કો ધ્યાન લગો મટકી. પાણીયારીનું ધ્યાન જેમ વાતું કરતા હોય પણ બેડાની માથે હોય એવું ધ્યાન લાગી જાય. પનહારી કો ધ્યાન લગો મટકી, ચકવાન કો ધ્યાન ચકોર લગો અને ચકવાન કો ધ્યાન દિનેશ ટકી. મીન મનોહર પ્રેમ સુ સાગર પંથ પ્રવીણ રહ્યો અટકી. હા, આ પ્રેમની વાત છે, પણ એ જેને કર્યો હોય એને ખબર હોય.
હા, એ કે નહીં જ ખબર પડી જાય. બોલો. હા, ટાંગા ફગવા માંડે, એકલો એકલો વાતું કરી જતો. હા, સાયકલ લઈને નીકળ્યો હોય તો એકલો એકલો વાતું કરી જતો. બોલો, કેટલા એને વેપારમાં એવું ઘણા નુકસાન કે આમ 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 કરીને આમ આપણને એમ થાય કે આ શું કરે, હા, ખબર ન પડે. પ્રેમ ગાંડાને ડાયા કરી નાખે અને ડાયાને ગાંડા કરી નાખે, એ પ્રેમ. પ્રેમની પીપરમેટ તો એવી છે કે ઘડીક મીઠી લાગે તો ઘડીક ખાટી લાગે અને ઘડીક તીખી લાગે. હા, બહુ મીઠી લાગે ને તો ગળા બેસી જાય, નથી ઘોકરા અવાજ થઈ જતા. અને ખાટી લાગે તો હોજા ચડી જાય પૈ ગયે. બોલો, તીખી લાગે ને તો આખા શરીરે બળતરા ઉપડે. ક્યાંય મોર ન પડ્યો નથી. ભવનાથના મેળે વૈયા જતા ને ગાતા હોય, ધૂણી રે ધખાવી અમે તારા નામ. હા, હવે દાંત તમે જોવો પ્લાસ્ટિકના આવી ગયા, નકર તો સોગઠા રાખતા, ડાબલીમાં મૂક્યા હોય. શરૂઆતમાં નવા હવા સોગઠા આવ્યા ને તો મીંદડાને કાંઈ ગામડામાં ખબર ન હોય કે આ ડાબલીમાં આ હોય. એક બાપાએ હાઈ જે ડાબલીમાં સોગઠું મૂકીને ડાબલી નીચે મૂકી દીધી, મીંદડી ઉપાડીને વહી. સવારે બાપા હળી હળી. મેં કીધું હવે ભાઈ એ સોગઠું કાંઈ મીંદડીને કામ નહીં આવે, કીધું એને ચડાવવાનું ન હોય. હવે તો ફિટિંગ દાંત આવી ગયા, ત્રણ દાંત પડી ગયા હોય ત્રણ દાંતનો જ હાંતો કરે. હા, કંઈ કોઈક ઝાપટ મારે તો ખોટી ન હોય એ પડી જાય, ઓલા તોય રહે. હા, આ તો ટેકાવી જ રાખ્યા હોય ને. હા, એક જણા અમારા પ્રોગ્રામમાં હા હા દાંત કરે ચોક છું ઉલરીને મારે ખોળામાં પડ્યું. બોલો, કારણ કે ફોલ્ડિંગ હરખું ફિટિંગ થયેલું નહીં. અને એ સોગઠું તમે એમાં ઉપલું સોગઠું ફિટ કરો એટલે જે તાળવું છે જ્યાંથી બધા સ્વાદ મળે છે એ બંધ થઈ જાય. હા, પછી તો ડાયરેક્ટ કોની હારે જ રહીએ કોન્ટેક, એટલે એ માણસને જીવનમાં હવા જ ન આવે. સોગઠાવાળાને પછી ખાંડ ઓછી છે કે વધારે એ ખબર ન પડે, કાંઈક ભૂકો કરીને માલપા જવા દેવું એટલું ખરું. હા, અને અમુક અમુક બાયું એવા બધા વાયડા હોય, ગઈઠા મહેમાન આવે તો અહીં હરગવાનું શાક કરીને બેઠા હોય. બાપા હરગવાની શીંગુલી આમ ઘરમાં જોવે આમ જોવે, અને તાંદૂરની રોટલી બનાવે. બાપો મોઢામાં રોટલી નાખે જાણે ડોબું કેદકીનું છોટું ચાવતું હોય એવું લાગે. એક બાપાએ તો રોટલીનું ડોલમાં ઘા કર્યો, એનો છોકરો કે આ એ કે ભલે રહી હવારે પોસી પડી જાય ને શિરામણ કરી છે, આ ટાણે ગણ નહીં કરે.
હા, અમુક ઉંમરે અમુક વસ્તુ સારી લાગે. નાનું છોકરું હોય ને શેરડી ખાતું હોય, શેરડી અને છોકરું બે રૂડા લાગે, શેરડી અને નળે નહીં. ગઢપણ આવે ને શેરડી ખાવાની કોશિશ કરો ને, બે દાંત હોય એ પડી જાય. હા, ટાકર થાય. ફ્રેક્ચર થઈ ગયું તો ડૉક્ટરે એ પગમાં હળિયો નાખ્યો અને પછી 15-20 દી રાખ્યા, પછી રજા આપીને તો ડૉક્ટર શું કે ખબર? કે ભાઈ, ખાવા પીવામાં ધ્યાન રાખજો. તો એનો બાપ ભેગો, એ કે જો સાંભળી લે સાહેબ, આને એ જ વાંધો છે. કેમ? એ કે ખાવામાં ધ્યાન ન રાખી વધારે થઈ ગયું ત્યારે એક ફેર દાખલ કરવો પડ્યો, અને એક દી પીવામાં ધ્યાન ન રાખી સાહેબની ગાડી આવી ગઈ. હું એને કહું છું તું ખાવા પીવામાં ધ્યાન રાખ, પણ નથી માનતો. આ તમે એને ભારપૂર્વક કહીજો, ખાવામાં ધ્યાન રાખે અને પીવામાં ખાસ ધ્યાન રાખે. હા, સાહેબે ઝપટ કરીને કે ભાગવા ગયો એમાં છૂટો ઘા કર્યો ને નરો સટકાવ્યો, તેથી 1700 ઉતાર્યા. નકરી કે દવા કામ ન કરે, ખાવા પીવામાં ધ્યાન રાખજો તો તમારે કોઈ દી વાંધો ન આવે. હા, માણસના જીવનમાં તમે જોઈજો, દવા જેટલી ગુણકારી છે ને એટલું માણસનું જીવન છે એ ગુણકારી, જે ખાવા પીવામાં ધ્યાન રાખે. છપ્પનિયા કાળમાં ભૂખા નહોતા મર્યા એટલા 57માં ખાઈને મરી ગયા. દેખ્યું નહોતું ને ખવાઈ ગયું ને. તમે જુઓ, લગ્નમાં અમુક અમુક એવા જમવા બેસી ગયા હોય, જમી લીધા પછી આપણને હવે હાથ ધોવે, થાળી ભરીને તો ભાત લી, અડધું તપેલું દાળ નાખે માલિપા. હા, અને પછી એ દાળ પી જાય, ભાત ખાઈ જાય, પછી 3 લોટા પાણી પીને હો હવે કાંઈક બરોબર લ્યો. આપણને એમ થાય કે મિલનું ભૂંગળું વાગ્યું. ઘેરે જઈને એવા નસકોરા બોલાવતો હોય, બાજુવાળાને ખબર પડી જાય, બોલો કે મગનભાઈ હુઈ ગયા, કારણ કે ત્યાં સુધી ધરણાટી સંભળાતી હોય. આપ સૌએ શાંતિ જાળવી મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
In association with Ram Audio. આવા જ અઢળક જોક્સ માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.